સુરત શહેરમાં હવે ફૂલ બજારને લઈને તપાસની માંગનો વિરોધ. અશ્વિન કુમાર ફૂલ બજારને લઈને તપાસની માંગ કરવાના મુદ્દે વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે પાલિકા કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખી તપાસ કરવાની રજૂઆત કરી હતી. તેમણે ફૂલ બજારમાં હપ્તાખોરી ચાલી રહી હોવાનો આરોપ લગાવ્યો હતો. કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા અશ્વિન કુમાર ફૂલ બજારમાં તપાસ કરવાની માંગ કરવામાં આવી છે, જેના પર ફૂલ વિક્રેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યો છે. કોંગ્રેસના નીતિ દર્શન નાયકે ફૂલ બજારમાં હપ્તાખોરી ચાલતી હોવાનો આરોપ લગાવ્યો હતો. આ આરોપના આધારે તેમણે સુરત પાલિકા કમિશનર અને સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને તપાસ કરવાની માંગ કરી હતી. ફૂલ બજારના વિક્રેતાઓએ દર્શન નાયકની તપાસની માંગનો કડો વિરોધ કર્યો છે. વિક્રેતાઓનો દાવો છે કે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. તેમણે ખોટી માહિતી ફેલાવનાર માટે હાય હાય પોકારી હતી અને વિક્રેતાઓએ માંગ કરી છે કે ફૂલ બજારના વેપારીઓને હેરાન પરેશાન ન કરવામાં આવે. હાલમાં તો આ માટે કોઈ સત્તાવાર તપાસ શરૂ થઈ નથી, પરંતુ બંને પક્ષો વચ્ચે વિવાદ સતત ચાલુ થઈ ગયું છે. Bureau report, Daily India TV, Surat.
મારો ઉમેશભાઈ ભાનુભાઈ બામટા છે.
કયો વિસ્તાર છે?
આ પટેલનગર ઓવરબ્રિજ, સુરત ફૂલ માર્કેટ છે. અમને અહીંયા 2006થી આપેલી છે જગ્યા એસએમસી વાળા. અમે અહીંયા શાંતિ ધંધો કરીએ છીએ, બરાબર છે. અત્યારે સોશિયલ મીડિયા પર જે ખોટી માહિતી ફેલાવે છે કે હપ્તારાજ છે, ખેડૂતોને હેરાનગતિ છે, વેપારીઓને હેરાનગતિ છે, કોઈ પણ જાતની હેરાનગતિ નથી સાહેબ, બરાબર. વેપારી શાંતિથી આરામથી ધંધો કરે છે, ખેડૂતો એનો માલ વેચે છે, એ જાય છે. કોઈ હપ્તાખોરી નથી, કોઈને એક રૂપિયો ચૂકવવો પડતો નથી. શાંતિથી ધંધો રોજગાર ચાલે છે, બરાબર છે. બહારના રાજ્યના લોકોને અહીંયા માર્કેટ પર લે ભાગુ તત્વો છે, એને ખોટો કબજો કરવો છે, એટલે આવી ખોટી માહિતીઓ ફેલાવે છે. બાકી શાંતિથી ધંધો ચાલે છે, અમે કરીએ છીએ અને અમે ખુશ છીએ.
કેટલા લોકો અહીંયા વેપારીઓ છે?
અહીંયા 400થી 500 વેપારીઓ આરામથી ધંધો કરે છે. બધા ખેડૂતો બી એનો માલ વેચીને જાય છે અને પૂરતા પૈસા લઈને જાય છે. કોઈ વાંધો નથી સાહેબ.
નામ શશિકાંતભાઈ નટુભાઈ માળી છે.
શશિકાંતભાઈ, શું કહેશો જે આરોપ થઈ રહ્યા છે?
અત્યારે જે બી મેસેજ મીડિયામાં ફરે છે કે કોઈ હપ્તા લેવામાં આવે છે કે કોઈ પણ જાતનું અહીંયા ગુંડાગીરી ચાલે છે, એ બિલકુલ પાયાવિહોણી વાત છે, તદ્દન ખોટું છે. અહીંયા બિચારા જે બી કોઈ ધંધો કરે છે ફૂલ માર્કેટની અંદર, એ બિલકુલ નાના માણસો છે. રોજે રોજની રોજી રોટી કમાઈને ખાવાવાળો માણસ છે. અહીંયા માર્કેટ અમારે 35એક વર્ષથી ચાલુ છે, બરાબર છે. અહીંયા કોઈ પણ જાતનો કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ ને હપ્તો દેવામાં આવતો નથી. પોલીસ પ્રશાસન અને એસએમસી અમારી સાથે છે અને અમે એ લોકો અમને ખૂબ સાથ સહકાર આપે છે.